સુરેન્દ્રનગર જિલ્લાના અમરાપર ગામે પાણી ઉડવા મામલે એક જ સમાજના બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની હતી. આ મારામારીની ઘટનામાં ચાર વ્યક્તિઓની ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક થાન હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમાંથી બે વ્યક્તિઓને વધુ ગંભીર ઈજાઓ પહોંચતા તેમને વધુ સારવાર માટે રાજકોટ રેફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લઈને આગળની તપાસ હાથ ધરી હતી.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી, પછી મારા ભાઈને એ લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા?
2 લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા છે કે લઈ લીધા?
ગાડીમાંથી તો લઈ લીધા.
પૈસા લઈ લીધા છે?
પૈસા લઈ લીધા.
કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો 7-8થી, હા, 7-8 જેવા થયા હતા.
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને આમ મુનો દેવો.
કયું ગામ?
મુનો દેવો હતો ને, મુના દેવા.
કયું ગામ?
અમરાપર.
એ કેટલા જણા હતા?
એ તો 13 હતા, કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડકો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું 4 જણાને લાગ્યું, એમાં 2 ને વધારે લાગ્યું.
બીજું કઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવા વાળું?
રાખવાનું નામ ના ખબર, અક્ષય ખબર.